નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આગામી પાંચ દિવસ સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે, જેમાં સુરત શહેરમાં આગાહીને પગલે તંત્ર પણ એલર્ટ મોડ પર જોવા મળ્યું છે. આગામી પાંચ દિવસ સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે, જેને લઈને સુરત શહેર આ આગાહીને પગલે તંત્ર એલર્ટ મોડ પર જોવા મળ્યું છે. તંત્ર દ્વારા લોકોને સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી છે. હીટવેવની આગાહીને પગલે લોકો પણ સચેત થયા છે, તો કાર્યક્રમ સ્થળે વિશાળ મંડપો તૈયાર કર્યા છે. કાર્યક્રમ સ્થળે મોટી સંખ્યામાં લોકો આવે તેવી સંભાવનાને લઈને વ્યવસ્થા કરવામાં આવી છે. તડકામાં લોકોએ શેકાવું ન પડે તે માટેની વ્યવસ્થા થઈ રહી છે. હીટવેવથી લોકોને બચાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ઉધના વિસ્તારમાં ચાર દિવસ જૈન સમાજ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે આયોજનને પગલે દસથી પંદર હજાર લોકો આવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જે કાર્યક્રમને ધ્યાને રાખીને આયોજકો દ્વારા આ વ્યવસ્થા કરવામાં આવી છે. ઉધના સ્થિત તેરાપંથ ભવન ખાતે કાર્યક્રમનું આયોજન થશે. અક્ષય તૃતીયા વર્ષી તપ પારણા મહોત્સવ અને જૈન ભાગવતી દીક્ષા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં બસો જેટલા તપસ્વી હાજર રહેશે, ત્યારે કાર્યક્રમમાં આવતા લોકોની સુખાકારી અને સગવડ માટેની વ્યવસ્થા કરાઈ છે. સુરત જૈન સમાજનો ભાગવતી દીક્ષા મહોત્સવ લોકો માટે રાહતનો માર્ગ બન્યો છે. ઉધના સાઉથ ઝોન સામે આવેલ તેરાપંથ ભવન પાસે ઉધના સાઉથ ઝોન સામે આવેલ તેરાપંથ ભવન પાસે રોડ પર મંડપ બનાવાયો છે, જેમાં કાળઝાળ ગરમીથી બચાવવા મંડપ લગાવવામાં આવ્યો છે. ત્રીસ એપ્રિલથી બીજી બે બે હજાર પચીસના રોજ સુધી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
અહીંયા અમારે ત્રીસ તારીખે અક્ષય તૃતીયાનો પારણા મહોત્સવ છે અને બે તારીખે જૈન દીક્ષા છે. એના લીધે અમારા સમણ સંઘના સ્થાનકવાસી જૈન સંપ્રદાયના આચાર્ય શિવ મુનિજી મહારાજ સાહેબ સિત્તેર સાધુ સાધ્વીઓ જોડે અહીંયા પધારવાના છે ચોવીસ તારીખે. એના માટેનું આખું આયોજન કરેલું છે અને આ આયોજનમાં અમે લોકો અડધા કિલોમીટર સુધી ઉપર ઉપર ટેન્ટનો ટેન્ટથી છાયા કરેલી છે, કેમ કે સરકારે હીટ વેવની આગાહી કરી છે. આ હીટ વેવ જે બહારથી આવેલા જે દર્શન કરવા આવે છે એમને આ હીટ વેવનો પ્રભાવ નહીં પડે, એ લોકોને તડકાના બચાવ માટે અડધા કિલોમીટર સુધી ઉપર ટેન્ટ બાંધેલું છે. આને લીધે અહીંયાના જે સ્થાનીય રહેવાસીઓ છે, જે અહીંયાથી પસાર થાય તો છેલ્લા પંદર દિવસથી એ લોકોને પણ આ તડકાથી હીટ વેવથી બહુ રાહત મળે છે. એ લોકો એટલા પ્રસન્ન છે, એ લોકો એમ વિચારે છે કે આ બધી જગ્યા અગર એસએમસી આવો છાયડો કરી દે તો કેટલી રાહત મળે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.